Happy new year. કુદરત અને માનવ પ્રકૃતિનો સંબંધ જોરદાર છે. તમે સમજો કે ચોમાસું આવે એટલે આખી સૃષ્ટિ પર લીલોતરી છવાઈ જાય. ચોમાસું જાય, શિયાળો આવે એટલે અમુક પાનખર ઋતુની અંદર અમુક પાન પડી જાય, કારણ કે નવા પાન લાવવાના હોય. હવે માનવે શું સર્જ્યું? તો માનવે સરસ મજાનો પતંગ સર્જ્યા, રંગબેરંગી. એટલે કે ધરતી જ્યારે લીલોતરી થઈ જાય, ફૂલ અલગ અલગ કલરથી છવાઈ જાય, એટલે માનવે શિયાળાની એન્ડ અને ઉત્તરાયણમાં આકાશને રંગબેરંગી કરી દીધું. તો આમાંથી આપણે શું શીખ્યા? એ જ વસ્તુ કે જીવનને ખાલી બ્લેક એન્ડ વ્હાઇટ નહીં, રંગીન બનાવો, રંગીન રીતે જીવો અને જે વસ્તુ ગયું છે તો ચિંતા ના કરો, પાછી આવવાની છે. બસ એક મહેનત કરતા રહો.